નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ હવામાન વિભાગને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વધુ એક આગાહી, જન્માષ્ટમી પર વરસાદ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો હવામાન શાસ્ત્રી નિશાંત પરેશ ગોસ્વામી દ્વારા જન્માષ્ટમી પર વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે જણાવી દઈએ કે તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલર અસર શરૂ થઈ છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે જેના કારણે સોળ ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ સુધી વરસાદી માહોલ જોવા મળશે. આ કારણે રાજ્યમાં સારો વરસાદ થશે. હવામાન વિભાગે પણ upper air cyclonic circulation, low pressure, મોસમ ઈસ્ટ અને વેસ્ટ ટ્રફન સિસ્ટમ થવાની સક્રિયતાના કારણે વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ આગાહીને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.